नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઉતરસંડા ગામે બાવન ગામ રોહિત સમાજ મીટીંગ. ખેડા જિલ્લાના ઉતરસંડા ગામે નરસિંહ ભગવાન મંદિર ખાતે બાવન ગામ રોહિત સમાજ બ્રાગ્રોસ યુવા સંગઠન દ્વારા ભગવાન બુદ્ધ, ડૉ. બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, મા રમાઈ, ક્રાંતિ જ્યોતિ સાવિત્રીબાઈ ફુલે, બહુજન મહાનાયકોની વિચારધારા હેઠળ આયોજિત વિદ્યાર્થી સન્માન ધો-૧૦, ધો-૧૨ અને સ્નાતક અનુ સ્નાતક તેજસ્વી તારલાનું ૨૦૨૫નું શિક્ષણ સમિતિ એ સમાજમાં સારા ક્રમે ઉર્તીર્ણ થયેલ વિધાર્થીઓને સન્માનિત કરવા આયોજન કરેલ. જેમાં આમંત્રિત મહેમાનો, તેજસ્વી તારલાઓ, સૌ સમાજ બંધુઓને પુષ્પવર્ષા કરી મંચસ્થ કર્યા હતા. જ્યાં દેશના રાષ્ટ્રગીતને ગાઈ દેશનું સન્માન જાળવ્યું. વંદેમાતરમનો નારો ગુંજી ઉઠ્યો હતો. ભારત માતા કી જય, જય સંવિધાન, જય ભીમના પણ નારા ગુંજ્યા હતા. મુખ્ય અતિથિ પદે શ્રીજેશભાઈ કરસનભાઈ સરપંચ પણસોરા, સમારંભના મુખ્ય ટ્રોફી દાતા શ્રી કાંતિભાઈ કે સોલંકી સાહેબ, સન્માનનીય અતિથિ વિશેષ બ્રાગ્રોસ પ્રમુખ શ્રી સુનિલભાઈ જે રોહિત, ભોજનના દાતા સાથે નિવૃત્ત આસી અધિકારીઓ શ્રી મગનભાઈ, રામચંદ કે. સોલંકી સાહેબ, દિનેશભાઈ સાહેબ, શ્રી નારણભાઈ કે. મહેન્દ્રભાઈ શિક્ષકશ્રી અને દાતાશ્રીઓ, મુખ્ય આયોજક શ્રી દેવેન્દ્રભાઈ જી. ઓડ ઉપપ્રમુખ બ્રાગ્રોસ અને બ્રાગ્રોસ યુવા સંગઠનના હોદ્દેદારો, બાવન ગામ રોહિત સમાજના વડીલશ્રીઓ, મહિલાઓ, યુવાનો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. દીપ પ્રગટાવી બાબા સાહેબના ફોટોને ફૂલોનો હાર, પુષ્પાંજલિ કરી કાર્યક્રમની શરૂઆત કરી. આમંત્રિત મહેમાનો, વિધાર્થીઓ, અતિથિઓનું બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી સૌને પુષ્પગુચ્છથી વધાવ્યા, આવકાર્યા હતા. તથા બહુજન મહાપુરુષોની વિચારધારાને સંબંધિત સંબોધન કરી સૌને આશ્ચર્યચકિત કર્યા હતા. જેમાં ટ્રોફીના દાતા દ્વારા ધોરણ ૧૦, ધોરણ ૧૨, science, commerce, arts, BSW, BBA, BA, masters of arts, pharmacy, સાયન્સ ના ઉચ્ચ ક્રમાંક ધરાવતા યુવાઓને આ તમામ અતિથિઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિધાભ્યાસ ઉપયોગી શૈક્ષણિક કીટોનું વિતરણ કર્યું હતું. માનનીય મંત્રીશ્રી બ્રાગ્રોસ વિનુભાઈ કે. માસરા દ્વારા માસ્ટર્સને ખાસ ગિફટ આપવામાં આવી. સુચારુ સંચાલન તેમનું માર્ગ દર્શન બે યુ અને આમંત્રિત મહેમાનો, અતિથિઓ અને વરિષ્ઠ વડીલોનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છથી તેમનું સન્માન કરવામાં આવેલ. મહિલા પ્રમુખથી દક્ષાબેન દ્વારા પ્રીતિબેન કે. માળી, કાઉન્સિલર ઓડ નગરપાલિકા તેમનું કલમ સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું. ભાનુબેન હાલોલ દ્વારા મહિલાઓનું સાડીઓ અર્પણ કરી સન્માન કર્યું. સમાજમાં વિશિષ્ટ યોગદાન આપનાર તમામનું સન્માન ટ્રસ્ટીઓ નૃસિંહ મંદિરનું સન્માન કર્યું. આ પ્રસંગે તમામ અતિથિઓએ આવનાર સમયમાં સમાજમાં શિક્ષણ ખૂબ ઊંચા સ્તરે લઈ જવા પ્રોત્સાહિત કરી પ્રેરણાઓ આપી શિક્ષણ નો સાચો ઉપયોગ કરી નવીન ક્રાંતિનું સર્જન કરે, જેમાં અતિથિઓએ પોતાની અગ્રિમતા બતાવી તમામ વિધાર્થીઓને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી સંબોધન કર્યા હતા. શિક્ષણ લોકોના મનને ઉચ્ચ સ્તરે વિકસાવવાનું કાર્ય કરે છે. આધુનિક વિશ્વમાં સક્રિય ભૂમિકા ભજવે છે. સારા ક્રમે ઉત્તીર્ણ થઈ પરિવાર સમાજનું નામ રોશન કરો, સમાજમાં શિક્ષણનો વ્યાપ ખૂબ પ્રમાણમાં વધે. બ્રાગ્રોસનો વિષયવસ્તુ સિદ્ધાંત હેતુ હંમેશા એ જ રહેશે કે સમાનતામાં રહી મિશન કાર્યવંતિત રાખી આવનાર જનરેશનને પ્રોત્સાહિત કરી દિશાચિહ્ન રાહ ચીંધી વારસામાં સારી વિચારધારા પ્રત્યારોપણ કરવું તેવો ધ્યેય શ્રેય અંકિત થાય. બ્રાગ્રોસ થકી છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી સમાજને ઉપયોગી પ્લેટફોર્મ પૂરું પાડેલ છે. સમાજમાં લોકો દૂર દૂર વસતા હોવા છતાં પરસ્પર એકબીજાને જોડી રાખી માનવ કલ્યાણકારી વિચારોનો પ્રચાર પ્રસાર સમાજમાં કર્યો છે. જે આપ સૌના સેવાભાવ, મહેનત થકી શક્ય બન્યું છે. આ કાર્યક્રમમાં આવનાર સમયમાં તેજસ્વી તારલાનું સન્માનમાં ટ્રોફીઓ નારાણભાઈ હાલોલ એન કે પરિવાર દ્વારા જાહેર કરવામાં આવી અને સમાજનો વિદ્વાન યુવા ભાવેશ કુમાર એચ PhD scholar odd દ્વારા યુવાઓને જીએસઈટી એનઈઈટીની તૈયારી રૂપે આર્ટસ, કોમર્સ, સાયન્સના પુસ્તકો નિ શુલ્ક ભેટ આપી સમાજ અર્થે નિ શુલ્ક લાયબ્રેરી ચાર યુવા મિત્રો દ્વારા ખુલ્લી મૂકેલ છે. ડો. બાબાસાહેબની ફોટો ફ્રેમ શ્રી માવજીભાઈ પરિવાર સુરાશામળ દ્વારા વિચારધારા હેતુ કાર્યો માટે બ્રાગ્રોસ યુવા સંગઠનને ભેટ આપી ફૂલ અને હારથી અર્પણ કરી.
પ્રાથમિક શાળા પીપળા ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે એક લાઈન કહેવા માંગુ છું, તો આપ લોકો સૌ શાંતિથી સાંભળજો એવી તમને મારી નમ્ર વિનંતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશમાં થયો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની માતાનું નામ ભીમબાઈ અને તેમના પિતાનું નામ રામોજીભાઈ હતું. તેઓએ ઘણી બધી ડિગ્રીઓ પાસ કરી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા દેશને બંધારણની અંદર મદદ કરી હતી. આપણા દેશને બંધારણની અંદર કુલ 389 સભ્યો હતા, જેની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આપણા દેશને બંધારણની અંદર કુલ 2 વર્ષ 11 મહિના 18 દિવસ લાગ્યા હતા. 26 નવેમ્બરના દિવસે આપણને કુલ જાહેર બેઠક મળી હતી, 166 બેઠક મળી હતી. પછી 26 નવેમ્બર 26 જાન્યુઆરીના દિવસે આપણા દેશને અમલમાં મૂકવામાં આવ્યો હતો.
શિક્ષિત બનો, જાગૃત બનો અને સંગઠિત બનો. ડોક્ટર બાબા સાહેબના મતે education is the power that it can change the world. તેઓ કહેતા હતા કે સમાનતા, સ્વતંત્રતા અને ન્યાય જો મેળવવો હોય તો તે શિક્ષણથી જ શક્ય બનશે. અને બીજી તરફ આપણે જોઈએ તો આપણા ભારતના પ્રથમ શિક્ષિકા એવા સાવિત્રીબાઈ ફૂલે, કે જેમણે 1848માં પોતાની મહેનતથી બાળકીઓ માટે શાળા શરૂ કરી. તેમના સમયમાં તેમને એટલા અપમાન સહન કરવા પડતા હતા. અહીંયા ઘણા બધા લોકોએ જો સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલેનું જીવન વાંચ્યું હોય તો તેમને ખબર હશે કે તેઓ પોતાની થેલીમાં બે સાડીઓ લઈ જતા, કેમ કે ઘરથી સ્કૂલ સુધીના રસ્તામાં તેમના પર દરેક પ્રકારના કચરા નાખવામાં આવતા હતા. છતાં આટલું અપમાન સહન કર્યા પછી પણ તેમણે પોતાનું ધ્યેય, શિક્ષણ આપવાનો ધ્યેય છોડ્યો નહીં અને પોતાના ધ્યેય પર અડગ રહ્યા. એટલું પણ એમની સાથે થયું કે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે બંનેને પોતાના ઘરનો ત્યાગ કરવો પડ્યો અને બીજી જગ્યાએ રહીને પણ તેમણે શિક્ષણનું કાર્ય પૂરું કર્યું. ડોક્ટર BR Ambedkar અને સાવિત્રીબાઈ ફૂલે આ બંનેના વિચારધારાનું સંકલન કરીએ તો એક જ વિચાર આપણને મળશે કે જો કોઈ પણ સમાજને બદલવો હોય તો તે શિક્ષણથી જ શક્ય છે. અને અંતમાં ડોક્ટર BR Ambedkar માટે નાની પંક્તિ કહેવાની ઈચ્છા થાય કે મહુવાઓનો કાળ હતો એ, યુગનો ચમત્કાર હતો એ, બંધારણ ઘડનાર હતો એ, યુગનો સર્જનહાર હતો એ, ખળખળ વહેતી જ્ઞાન ગંગા મસ્તક પર ઝીલનાર હતો એ, સાંસદ પરિષદમાં એક જ દલિતની સરકાર હતો એ, અને સાવિત્રીબાઈ ફૂલે સ્ત્રી શક્તિ.
હું ઓડ ગામથી આવેલી છું અને હું હાલમાં આણંદમાં ઓડના આણંદના લો કોલેજમાં બીબીએ એલએલબીનો અભ્યાસ કરી રહી છું. આજના ઇનામ વિતરણના પાવન પ્રસંગે હું એવા મહાન વ્યક્તિત્વ બાબા સાહેબ આંબેડકર વિશે કંઈક બોલવાનો મને અવસર મળ્યો, જેનો મને ગર્વ છે. બાબા સાહેબ આંબેડકર, જેમનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ થયો હતો. તેમણે જન્મથી જ ગરીબી, જાતિભેદ અને અસમાનતાનો સામનો કર્યો હતો. તે છતાં પણ તેમણે કોઈ દિવસ પાછા પડ્યા ન હતા અને આપણા માટે તેમણે લડાઈ કરી હતી અને આ એમના લીધે જ આપણે આજે આ જગ્યાએ છે ને આ સન્માન એમના લીધે આપણને મળી રહ્યું છે. તેમણે કીધું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ માત્ર તેમના જ માટે નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્ર માટે એક પ્રેરણા સ્ત્રોત છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ માત્ર સમાજ સુધારક જ ન હતા, પરંતુ તે એક બંધારણના મુખ્ય શિલ્પી પણ હતા. ભારતનું બંધારણ, જે વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે, લોકશાહી બંધારણ છે, તેમણે તેમાં ન્યાય, સ્વતંત્રતા અને સમાનતા આપવામાં આવી છે. તેમણે કહ્યું હતું કે શિક્ષણ જ એ સૌથી મોટો હથિયાર છે જેના વડે તમે આખી દુનિયા જીતી શકો છો. અંતમાં વધારે સમય ન લેતા હું અંતમાં એટલું જ કહેવા માંગીશ કે કિતાબો સે નિકલતી રોશની જબ જિંદગી કો સુધારતી હૈ, કિતાબો સે નિકલતી રોશની જબ જિંદગી કો સુધારતી હૈ, મહેનત કી હર કિરણ સફળતા કી રાહ દિખાતી હૈ. जो रखते हैं सीखने की लगन वही कल का विजेता कहलाता है. आज के सम्मान से कल का भविष्य जगमगाता है. જય ભીમ, જય ભારત.
પણ લોકોના થિંકમાં અલગ છે અને એના ઉપલક્ષીને લગભગ પાછલા 13 વર્ષથી શિક્ષણને મહત્વ મળે, સમાજની અંદર તેજસ્વી તારલાઓનું સન્માન થાય અને શિક્ષણમાં જાગૃતિ આવે એ હેતુથી આનું આયોજન ખાલી મારા પૂરતું જ હતું અને ધીરે ધીરે આગળ વધ્યું. એની અંદર સુનિલ મારી સાથે, બીજા મારી સાથે મહાનુભાવો આવતા ગયા, જોડાતું ગયું અને આ સંગઠન કોઈ સરકારી સંગઠન નથી, આપ મેળે સ્વમેળે ઊભું થયેલું સંગઠન છે અને એ સમાજનું છે. હેતુ મેં તમને કહી દીધો કે શિક્ષણને મહત્વ આપવું છે અને લોકો શિક્ષણનું જાણે છે એટલે મહાનુભાવો, સમાજના લોકો મન મૂકીને આપણને દાન પણ આપે છે અને એનો સદુપયોગ પણ આપણે કરીએ છીએ. કારણ કે સમાજની અંદર એટલા આર્થિક સદ્ધર લોકો નથી કે અરે અવાજ ના કરો, આપણે આપણું શૈક્ષણિક સંકુલ ઊભું કરી શકીએ યા આપણા જે વંચિત, પીડિત યા ગરીબ બાળકો છે એને મદદ પણ નથી કરી શકતા. તો એના અનુલક્ષીને ધીરે ધીરે આગળ વધીએ છીએ કે ભાઈ ચલો એમાંથી કંઈક આગળ વધી અને કંઈક એવું આપણે કરીએ કે જેથી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, સાથે સાથે લોકો કોઈ ધંધાદારી છે યા કોઈ એજ્યુકેશનમાં આગળ નીકળે, એના અનુલક્ષીને આ કાર્ય આપણે સ્ટાર્ટ કર્યું છે. હવે એની અંદર આજે આ પ્રોગ્રામ જે રાખ્યો છે, આમ તો અમે 14 એપ્રિલ મેં રાખીએ છીએ, બાબા સાહેબનો જે જન્મદિવસ હોય ત્યારે રાખીએ છીએ, પણ વસ્તુ એવી બને છે કે છોકરાઓનું રિઝલ્ટ લેટ આવવાથી અને વચ્ચે સામાજિક યા કોઈ ને કોઈ અંટરસ ઊભા થાય એટલે આને અત્યારે અમે રાખ્યું છે. તો તે બદલ હું સમાજનો તથા તમારો ઋણી છું અને ક્ષમા ચાહું છું. બીજી વસ્તુ એ કે આવેલા મહેમાનો છે, આપણે એમનું સન્માન યા સ્વાગત કરીએ છીએ. સ્વાગતમાં સ્વાગત નામ કોણ કોનું કરશે એટલે એને લઈ અને આપણે આ સંગઠન બનાવ્યું છે. હવે ઘણાને મારે બોલવું તો ના જોઈએ સમાજની વચ્ચે, શું એટલે થોડી ઘણી ફરિયાદ પણ નથી કરતો, જે થયું એમને યોગ્ય લાગ્યું કર્યું. પાછલા લગભગ 2015માં નારાયણભાઈએ એક બાબા સાહેબ આંબેડકરની આખી ડિગ્રીઓ કેટલી હતી એનો એક ફોટો લગાવ્યો હતો અને આપણા ટ્રસ્ટી જે સિનિયર ટ્રસ્ટી એમના દીકરાએ 200 બાબા સાહેબની બુકો અને એમનો એક ફોટો આપ્યો હતો. એ ફોટો પણ આપણે અહીં રાખતા હતા, જ્યારે પ્રોગ્રામ થાય તો એ ફોટાને અમે લગાવતા હતા. હવે એ વસ્તુ આજે અહીંયા આગળ છે નહીં, નથી, એ મને કંઈ નથી, પણ બાબા સાહેબનો ફોટો પણ આવી ગયો મારી જોડે, બધું થઈ ગયું. મને કશો એ કોઈની પ્રત્યે દ્વેષ ભાવ નથી. પણ જો સમાજને પાછળ લઈ જવા માંગતા તત્વો આ સમાજમાં હશે તો સમાજ ક્યાં જશે? હું એમ કહું છું કે જયેશભાઈ આપણી સામે બેઠા છે, એમને બધે સમૂહ લગ્ન કરેલા છે અને ત્રીજાની એમની તૈયારી છે. અમે પણ 3 સમૂહ લગ્ન કરેલા છે, બરોબર છે. લોકોને પ્રેરણા આપવા માટે સમૂહ લગ્ન સંગઠિત કરીને ગરીબ વંચિતોને બહારથી પૈસો આવે ને અમે આપીએ છીએ, બરોબર છે. શાના માટે કે જે પૈસો છે એ સમાજની અંદર આવે તો સમાજની અંદર ઉત્થાન થાય, લોકો આગળ વધે અને લોકોને કમસે કમ આર્થિક સહાયતા મળે. હવે આ બધી પ્રવૃત્તિ જો અમે કરતા હોઈએ તો અમારી સૂઝબૂછ છે, અમે લોકોથી પ્રેરણા લેતા હોઈએ છીએ. દુનિયાની અંદર એટલા બધા મહાનુભાવો છે જેમની પ્રેરણા અમે લઈએ છીએ. બાબા સાહેબ આંબેડકર તો છે જ, એના સિવાય પણ ઘણા મોટા મોટા ઉદ્યોગપતિઓ થઈ ગયા છે, એમને અમે વાંચીએ છીએ, અમે જાણીએ છીએ, સમજીએ છીએ. ત્યારે અમને પણ સમાજ પ્રત્યે કંઈક ને કંઈક આપણે યોગદાન આપવું જોઈએ અને આપીએ. એને અનુલક્ષીને આ બધા પ્રોગ્રામો થાય છે.
તો એ પ્રોગ્રામની અંદર જો આજની તારીખમાં અમારી પાસે 60 નામ સર્ટિફિકેટના આવ્યા છે, એમાંથી માંડ માંડ ખબર નહીં કેટલા આવ્યા છે, બરોબર છે, બીજા આવ્યા નથી. એટલે અમને એ દુઃખ થાય છે કે અમે તમને બોલાવીએ છીએ, આવતા નથી અને પ્રોબ્લેમ ક્રિએટ કરે. તો આ બધી વસ્તુઓના અમે થોડું થોડું મન દુઃખ થાય છે કે સમાજનું છે, આ સમાજનું મંદિર છે, આંબેડકર હોલમાં રાખીએ ત્યાં આગળ પૈસો આપવાનો હતો તો ખાલી 250 રૂપિયામાં બધી વ્યવસ્થા બની જાય છે. અહીં આગળ રાખ્યું એનો મિનિંગ એ છે કે ભાઈ ચલો આપણું મંદિર છે, લોકો મંદિરનો લાભો લેશે, દર્શન કરશે, સાથે સાથે 5 પૈસા મંદિરમાં આવશે તો મંદિરના કામમાં આવશે. તો એવા અનુલક્ષીને કોઈ પ્રોગ્રામ કરતા હોય તો અહીં આગળ મને બોલવામાં કંઈ દુઃખ નહીં થતું, પણ હજુ પણ જો મનુવાદી માનસિકતાથી લોકો ચાલતા હશે તો મને લાગતું નથી કે એ લોકોએ પોતાની માનસિકતા છોડવી જોઈએ. ઠીક હે, જેની જેવી શ્રદ્ધા એને માને અને કરે, એમાં અમારો કોઈ હસ્તક્ષેપ નથી. બાબા સાહેબ આ દુનિયાના નહીં, દુનિયામાંની અંદર 119 દેશની અંદર જેની જન્મજયંતિ મનાતી હોય, એના વિચારોને સ્કૂલમાં છોકરાઓને ભણાવવામાં આવતા હોય અને જેણે આ દેશનું બંધારણ તૈયાર કરી અને સુપ્રત કર્યું અને આખો દેશ એ બંધારણ પ્રમાણે ચાલતો હોય, તો એવા બાબા સાહેબના વિચારોને જો આપણે સમાજની અંદર, આપણા બાળકોની અંદર નહીં આવે કે એ રીતે આપણે નહીં ચાલીએ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તમે નહીં ચાલો, તો તમે શું કરશો? આજે જેટલા બધા મહાનુભાવો બેઠા છે એમને પૂછો, એમનું એજ્યુકેશન જોઈ લેજો અને એમને પૂછજો કે તમે બંધારણ ના હોત તો ક્યાં હોત? હું પોતે બંધારણ ના હોત તો આર્મી ના જઈ શક્યો હોત. ઓ અશોકભાઈ, તમારો અવાજ બહુ આવે છે. બંધારણ ના હોત તો હું આજે તમારી સેવા ના કરી શક્યો હોત. બંધારણ ના હોત તો આપણી પરિસ્થિતિ શું હોત? એસસી, એસટી, ઓબીસી, પૂછો પોતાની જાતને પ્રશ્ન. બાબા સાહેબ આંબેડકરે એ જ સમયમાં હિન્દુ કોડ બિલ પાસ કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પણ કોંગ્રેસ એન્ડ પાર્ટી જે પણ પક્ષ હતો એ પક્ષે નકારી કાઢેલી. બાબા સાહેબ ગયા પછી એમણે હિન્દુ કોડ બિલ લાગુ કરવું પડ્યું, કારણ કે બંધારણની અંદર નહીં જોગવાઈઓ કરેલી અને બંધારણ થકી સ્ત્રીઓને બધા અધિકારો મળે છે. અત્યારે જોઈ લો તમે, નહીં તો સ્ત્રીઓને કોઈ અધિકાર નતો, તમને વોટ આપવાનો અધિકાર નતો. બાબા સાહેબે ક્યાંય આગળ ગોળમેજી પરિષદમાં જઈને તમારા માટે એ બધો વ્યવસ્થા કરી, ગાંધીજી સામે લડ્યા, ગાંધીજી ઉપવાસ પર ઉતર્યા, મારવાની મરી જવાની ગાંધીએ બાબા સાહેબને કહી દીધું કે તું પાછું લઈ લે તારું ડબલ સ્ટાન્ડર્ડ. ડબલ સ્ટાન્ડર્ડ એટલે આપણે બે વોટનો અધિકાર. કેવો અધિકાર? એક તો આપણો માણસ ચૂંટીએ તો આપણે જ ચૂંટીએ, બીજો કોઈ ચૂંટી ના શકે. અને બીજો જે સવર્ણ લોકોને ચૂંટવાનો તો એના પણ આપણો વોટ આપવાનો, એ આપણા વોટથી પણ એ જીતે. એટલે આપણા માણસને આપણે જીતાડીએ તો એ માણસ આપણું કામ કરે. પણ અત્યારની તારીખમાં એની અંદરથી પુના પેક્ટની અંદરથી એ કાઢી નાખ્યું અને આપણાના આરક્ષણ મળ્યું. એટલે બાબા સાહેબે કહ્યું કે ભાઈ એના જગ્યાએ જો ભાઈ બરાબર આરક્ષણ, તો આપણને એ આરક્ષણના 7% એસસી ને મળે છે, એસસી ને મળે છે 7%, અરે એસસી ને મળે 15%, એસટી ને મળે છે 7% અને ઓબીસી ને 27% છે, જબકે એમની વસ્તી છે 85%. તો બીજું બધું કોણ ખાય છે? એ બધા પ્રશ્નો અત્યારે આપણા બુદ્ધિજીવી લોકો, આપણા લોકો બુદ્ધિજીવી લોકો એને કરે છે અને એને એ કરવાનું એના પ્રયોજન કરે છે. તો જો બાબા સાહેબે ના હોત અને એની અંદર આ સ્ત્રીઓનો અધિકાર ના આપ્યો હોત તો સ્ત્રી આજની તારીખમાં 30%, 30%, 50%, 30%, 30% સ્ત્રીઓ જે પંચાયતની અંદર બેસે છે અને મેમ્બર બને, સરપંચ બને છે, હે ને? અને બેન જેવા આજે કાઉન્સિલ
પંચાયતમાં સ્થાનિક સ્વરાજમાં 50% છે.
હા, એ જ કહું છું. સ્થાનિક સ્વરાજ એટલે 50%, એટલે અડધો અડધો 50% તમે રાજ કરી શકો છો. અને એ બાબા સાહેબે વોટનો અધિકાર, થંભનો અધિકાર આપ્યો ને એના લીધે. નહીં તો એ જમાનાની અંદર જો તમે 1950 પહેલા રાજાઓનું રાજ હતું અને કોઈ પણ રાજા પેદા થતો એ રાણીના કુખમાંથી પેદા થતો પરંપરાગત. પણ જ્યારથી આ બંધારણ આવ્યું અને વોટ અધિકાર આવ્યો આપણા હાથમાં, વોટ આપવાનો અધિકાર આવ્યો એટલે આપણો જે વોટ આપીએ છીએ વોટથી રાજા બની શકે છે. પ્રધાનમંત્રી મોદી સાહેબ છે એ ઓબીસી પોતાની બતાવે છે, ઓબીસી કોમ્યુનિટીમાં આવે છે, એ પણ ક્યાંથી બેઠા છે? વોટથી બેઠા છે. એટલે તમે સમજી શકો છો કે વોટ એ
इस वीडियो को लाइक करें।